Banaskantha જિલ્લામાં વરસાદે વિરામ લીધો છે. વરસાદના વિરામ બાદ પણ 2 દિવસથી જળબંબાકારની સ્થિતિ છે. સરહદી વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ યથાવત છે. થરાદ શહેરમાં અનેક સોસાયટીમાં જવાનો રસ્તો બંધ છે. થરાદ નેશનલ હાઈવેથી બસ સ્ટેન્ડ જવાનો રસ્તો પાણીમાં ગરકાવ થયો છે. શાળા કોલેજ જવાનો મુખ્ય માર્ગ પણ પાણીમાં ગરકાવ થયો છે. 48 કલાકથી મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાતા વાહન વ્યવહારને અસર થઈ છે. મુખ્ય માર્ગ ઉપરના પાણી નિકાલ માટેની નગરપાલિકાની કોઈ વ્યવસ્થા નથી. સતત ચોથા દિવસે વરસાદે તો વિરામ લીધો છે, પણ સમસ્યા ઠેરની ઠેર જોવા મળી છે. રસ્તા ઉપર ભરેલા પાણી ન ઓસરતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. મુખ્ય બજાર જવાના માર્ગ પર ઢીંચણસમા પાણી ભરાઈ ગયા છે. ભારે વરસાદ બાદ બનાસકાંઠાનું સુઈગામ સમુદ્ર બન્યું છે. 1 કિલોમીટર સુધી ગળાડૂબ પાણી ભરાતા સ્થિતિ કફોડી બની છે. ગળાડૂબ પાણીમાં tv13 ગુજરાતીની ટીમ સુઈગામ પહોંચી. સુઈગામમાં ટ્રેક્ટર પણ ના ચાલી શકે તેવી સ્થિતિ સર્જાઈ છે. એનડીઆરએફ દ્વારા ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. ટ્રેક્ટર અધવચ્ચે બંધ પડતા એનડીઆરએફની ટીમે લોકોને બહાર કાઢ્યા. વરસાદના પાણી ભરાતા અનેક પશુઓના મોત થયા છે.
સ્થિતિ એટલે સાહેબ ભયંકર સ્થિતિ હતી. અમે લોકો ફક્ત હાથ પગને હૈયું લઈને બહાર નીકળ્યા છીએ, બાકી અમારા પશુઓ ઘણા બધા મરી ગયા અને નાના બાળકોને જે રીતે બચાવ્યા છે આ વરસાદ ને પૂરની સ્થિતિમાં બહુ ભગવાને સહાય કરી છે. અને અમે અત્યારે પણ એક ટેકરી ઉપર 100-200 લોકો એક સાથે બેઠા છીએ, બરાબર. બધી બાજુ પાણી, ચારે તરફ પાણી જ પાણી છે, બીજું કશું છે જ નહીં. જીવન એટલે ભગવાનના સહારે ગુજાર્યું છે. એકબીજા જે નજીક છે એમણે થોડા ઘણી સહાય અને આશ્વાસન આપ્યું છે, બાકી કશું છે નહીં. તંત્રએ કોઈ અમને સહાય કરી નથી એટલી બધી. અને હવે અમે સરકારને વિનંતી કરીએ કે ખેડૂતો જે પાયમાલ થઈ ગયા છે, પશુપાલનની રીતે ભાગી ગયા છીએ, એમાં થોડી સહાય કરે તો ઠીક છે, બાકી લોકો એકદમ ભાગી ગયા છે આ પરિસ્થિતિ.
કોઈ ગામમાં કેટલા પશુધનને નુકસાન થયું છે?
પશુધન તો ચોક્કસ આંકડો તો હું આપી ન શકું, કારણ કે હું હાલ બહાર નીકળ્યા છીએ પાણીમાંથી, અમે ખુદ ત્યારે જીવ બચાવી નીકળ્યા હતા. એટલે ઘણા બધા પશુ તો મર્યા જ છે. અમારી બાજુ લગભગ 10-15 તો ભેંસો અમારી એ બાજુની મરી ગઈ છે, બરાબર.
પરિસ્થિતિ એટલે કોમ હતી હતી, પણ ભગવાને બચાવી લીધા. પણ કોઈ સરકારે ટેકો આપ્યો નથી, સહાય બીજું આ ના કોઈ મદદમાં કોઈ નહીં, સરકારે મદદમાં નથી, પણ મદદમાં બધા ભાઈ ભાઈ અંદર અંદર બહાર નીકળી ગયા.
આની પહેલા આટલા પાણી પહેલા ભરાયા હતા સુઈ ગામમાં?
2015માં આવી હતો પણ આટલું પાણી તો આવ્યું, પણ અત્યારે બહુ પાણી આવી ગયું, માલ બહુ મરી ગયો મનુષ્યનો. પછી જીરો એંડા બધું પાણી તણાઈ ગયું, ખેડૂતને મોટું નુકસાન છે.
ખેતીમાં શું નુકસાન થયું?
ખેતીમાં જો ઈંડા, જીરું, ઝાડ, બાજરી, મગ.
સુઈ ગામમાં 16 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે ત્યારે પરિસ્થિતિ કયા પ્રકારની છે તમે જોઈ શકો છો. છાતીથી ઉપરના મારા જે છે તે પાણી અહીંયા જે વાવથી સુઈ ગામનો જે હાઈવે છે ત્યાં ભરાયા છે. દ્રશ્યો આપને બતાવીશ, ચારે બાજુ તબાહીના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. આ મુખ્ય હાઈવે છે જેમાં જે કાર છે તે પણ પાણીમાં સંપૂર્ણ ગરકાવ છે તે થઈ ગઈ છે અને આજે આગળ બસ દેખાય છે તે પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે અને સતત 3 થી 4 દિવસથી આ બસ છે આવી રીતે અહીંયા બંધ છે જે રીતે જોઈ શકાય છે. સાથે જ ફાયરની અને એનડીઆરએફની ટીમ છે તેમના દ્વારા જે લોકો છે તેમનું રેસ્ક્યુ કરવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવે છે. આગળ જઈને આપને દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીશું કે કયા પ્રકારની પરિસ્થિતિ છે. આ બસ છે સતત 3 થી 4 દિવસથી આ જ પ્રકારે પાણીના પ્રવાહમાં ફસાયેલી જોવા મળી છે અને પાણી છે અહીંયા ખૂબ જ પ્રવાહ વધારે છે અને જે સ્થાનિક લોકો છે તેમને આવી રીતે આટલા પાણીમાં ચાલતા છે તે જવું પડે છે અને પારાવાર મુશ્કેલી છે. તેમ છતાં અહીંયા જે પ્રશાસન છે તેમના દ્વારા કોઈ પણ પ્રકારની મદદ નથી મળી તેવું પણ ગ્રામજનોનો આક્રોશ છે અને આ પ્રકારની પરિસ્થિતિ અત્યારે સમગ્ર સુઈગામ પંથક છે તેમાં જોવા મળી રહી છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. આગળના દ્રશ્યો છે તે પણ આપને ગ્રાઉન્ડ ઝીરો પરથી બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ કે કઈ રીતની અહીંયા સ્થિતિ છે અને કયા રીતના અહીંયા દ્રશ્યો છે તે જોઈ શકાય છે. આ બસ છે, આ બસ અહીંયા વરસાદના પાણીમાં ભરાવાના કારણે બંધ છે પડી છે અને લોકો આ રીતે સહારો લઈને જે એમના નિયત સ્થાન છે ત્યાં સુધી જઈ રહ્યા છે. એટલે ખૂબ જ આ સ્થિતિ વિકટ હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે અને TV13 દ્વારા આ ગ્રાઉન્ડ રિપોર્ટ દ્વારા આ તમામ માહિતી દર્શકોને પહોંચાડવાનો પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે. આ બસ છે તેના કેમેરામેનને કહીશ કે કઈ રીતે બસની અંદર પણ આ પાણી છે તે ભરાયું છે, સીટથી ઉપર છે જે પાણી છે તે ભરાયું છે અને આ પ્રકારની પરિસ્થિતિ અહીંયા જોવા છે તે મળી રહી છે. સુઈ ગામથી એક્સક્લુઝિવ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ છે તે આપ જોઈ રહ્યા છો અને આ પ્રકારની ભયંકર પરિસ્થિતિ છે અત્યારે સુઈગામ સમગ્ર પંથકમાં જોવા મળી રહી છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી, આ પ્રકારની પરિસ્થિતિ. આગળ જે લોકો ચાલી રહ્યા છે તે આ રીતે જીવના જોખમે સુઈ ગામથી જે વાવ તરફ જતો રસ્તો છે જે પાણીમાં ગરકાવ છે ત્યાં જીવના જોખમે આ રીતે જે મુશ્કેલીનો સામનો કરીને પસાર થઈ રહ્યા છે. ત્યારે tv13 પણ ગ્રાઉન્ડ રિપોર્ટ પર છે અને અહીંયાથી આપ દ્રશ્યો જોઈ શકો છો કે કઈ રીતની અત્યારે અહીંયા પરિસ્થિતિ છે તે દેખાઈ રહી છે. અને આ પરિસ્થિતિ વચ્ચે tv13 દ્વારા ગ્રાઉન્ડ રિપોર્ટ દર્શકોને સાચી હકીકત બતાવવા કે કઈ રીતના 36 કલાક થવા છતાં પણ અહીંયા પાણી નથી ઉતર્યા તે બતાવવાનો પ્રયાસ અમે કરી રહ્યા છીએ. કેમેરામેન તુષાર પરમાર સાથે મૌલિક ઉપાધ્યાય, tv13 Gujarati, Suigam.